આપણી કમનસીબી છે કે આજે પણ આપણે જાતપાત અને ધર્મના નામે લડીએ છીએ અને મરીએ છીએ. આવી એક કરુણ ઘટના અમરેલીમાં બને છે. અમરેલીમાં વીસ વર્ષના એક દલિત યુવાને દુકાનદારના દીકરાને બેટા કહેવાની ગુસ્તાખી કરી અને બદલામાં તેને મોત મળ્યું. આ મામલે દલિતો નારાજ થયા, આંદોલન કર્યું, કલેક્ટર ઓફિસમાં કેરોસીન છાંટીને પહોંચ્યા અને કહ્યું કે વળતર આપો. આખરે અમરેલીના સાંસદ ભરત સુતરિયાએ મધ્યસ્થી કરી અને કહ્યું, સરકારે જે કરવાનું છે, સરકારે જે આપવાનું છે તે તો આપીશું, પણ મારા તરફથી હું ખાતરી આપું છું કે આ જે મૃતક યુવાન છે નિલેશ, તેની બે બહેનો, તેનું ભણતર અને તેમના લગ્નની જવાબદારી હું ઉપાડું છું. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણે એક તરફ વિકાસના બણગા મારીએ છીએ, બીજી તરફ આપણે શિક્ષણની દુહાઈ આપીએ છીએ. આપણે કહીએ છીએ કે હવે આપણે નાત જાત ધર્મમાં માનતા નથી, આપણે મોકળા મનના થયા છીએ. પણ મને એવું લાગે છે કે આ બધો દેખાડો છે. ખરેખર તો આપણે જાતિવાદથી ભરેલા લોકો છીએ. અને આ જે શિક્ષણ છે, મને લાગે છે આ આપણને જન્મજાત આપણી ગળથૂથીમાં આપણા ઘરમાંથી મળી રહ્યું છે. અને એટલે જ કોણ ઊંચો ને કોણ નીચો અને કોણ હિન્દુ અને કોણ મુસલમાન તેની ચર્ચા કરીએ છીએ. કોઈ પોતાનું નામ અને અટક કહે ત્યારે આપણે તેની જાતિ પૂછીએ છીએ. એનો અર્થ એવો થયો, હજી પણ આપણા મનમાં પેલી કડવાશને આપણે પાળી પોષી અને મોટી કરી રહ્યા છીએ. ઘટના અમરેલીની છે. અમરેલીમાં ચાર યુવાનો ચા પીવા ભેગા થયા અને ચાર યુવાનોને નાસ્તો કરવો હતો, એટલે એક દલિત યુવાન જે જરખિયા ગામનો હતો તે સામેની દુકાનમાં વેફરનું પેકેટ લેવા જાય છે. દુકાનની સીટ ઉપર એક નાનકડો છોકરો બેઠો હતો, તેને તે બેટા કહીને સંબોધે છે અને ત્યારે જ તેના પિતા ત્યાં આવી પહોંચે છે. તેના પિતાને માઠું લાગે છે, કારણ કે એક દલિત યુવાને પોતાના દીકરાને બેટા કહેવાની ગુસ્તાખી કરી. પછી તે ફોન કરી બીજા માણસોને બોલાવે છે અને માણસો હથિયાર બંધ થઈને આવે છે અને નિલેશ અને તેના મિત્રો ઉપર તૂટી પડે છે, કુહાડીના ઘા ઝીકાય છે અને નિલેશને સારવાર માટે પહેલાં અમરેલી અને પછી bhavnagar લઈ જવામાં આવે છે, જ્યાં એનું મોત નીપજે છે. આ એક કરુણ ઘટના છે કે આજે પણ આપણે જાતિના નામે કોઈને મારી નાખીએ છીએ. નિલેશનો વાંક એટલો જ હતો કે એ દલિત પરિવારમાં જન્મ્યો હતો.
આપણી કમનસીબી એવી છે કે ઈશ્વર જન્મ આપતા પહેલાં આપણને પૂછતો નથી કે તારે કયા ઘરમાં, કઈ જાતિમાં, કયા ધર્મમાં જન્મવું છે. જો ઈશ્વર આવું પૂછતો હોત તો આપણે બધા જ આપણી ઊંચી જાતિ પસંદ કરતા કે જ્યાં આપણને જાતિના નામે અપમાન સહન ન કરવું પડે. પણ નિલેશ રાઠોડના મોત પછી મામલો ગરમાયો. નિલેશના મોત પછી દલિત આગેવાનો મેદાનમાં આવ્યા અને તેમણે કહ્યું, હવે બહુ થયું, અમે પેઢીઓથી વર્ષોથી માર ખાતા આવ્યા છીએ અને જાતિના કારણે અમને મોત મળે છે, હવે આ નહીં ચાલે, હવે સરકારે આનું વળતર ચૂકવવું પડશે. સમાજ કલ્યાણ વિભાગે નિયમ પ્રમાણે સાડા આઠ લાખ ચૂકવ્યા, પણ કોંગ્રેસના આગેવાન અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આવ્યા. તેમણે એવું કહ્યું, કાયદામાં એવી જોગવાઈ છે કે ઈંટોનો ભઠ્ઠો, કોરી, જમીન કે નોકરી તમારે આપવી જોઈએ. અને એટલે જ પછી નક્કી થયું કે હવે નિલેશનો મૃતદેહ નહીં સ્વીકારાય જ્યાં સુધી સરકાર માગણી સંતોષશે નહીં. પણ સરકારની સ્થિતિ એવી છે કે સરકારની ફાઇલ એક પછી એક ટેબલ ઉપર ફરતી રહે છે, તેમાં દિવસો પસાર થતા જાય છે. બીજી તરફ bhavnagarની હોસ્પિટલમાં રહેલો નિલેશનો મૃતદેહ, જેનું પોસ્ટમોર્ટમ થઈ ચૂક્યું હતું, તેની સ્થિતિ ખરાબ થઈ રહી હતી. નિલેશનો દેહ અગ્નિ સંસ્કાર કે દફનવિધિની રાહ જોઈ રહ્યો હતો, પણ હવે આ મુદ્દે રાજકારણ ખેલાઈ રહ્યું હતું અને તેનો કોઈ નિવેડો આવી રહ્યો નહોતો. આખરે આ મામલે અમરેલીના સાંસદ ભરત સુતરિયા આવે છે, મધ્યસ્થી કરવાનું તે નક્કી કરે છે અને સમજાવે છે કે સરકાર નિયમની જોગવાઈમાં જે કંઈ હશે તે આપશે જ અને સરકાર આપે તે માટે હું પ્રયત્ન પણ કરીશ, પરંતુ દિવસો પસાર થઈ રહ્યા છે અને એક મૃતદેહ, એક યુવાનોનો મૃતદેહ જેનો મર્તબો જળવાવો જોઈએ, કારણ કે આપણા શાસ્ત્રોમાં પણ અંતિમ વિધિનું પણ એક મહાત્મ્ય છે. અત્યારે મોત ઉપર સોદાબાજી કરવાનો અર્થ નથી. તેમણે આગેવાનોને સમજાવ્યું કે એક રાજકીય આગેવાન તરીકે અને એક માણસ તરીકે મારી પણ જવાબદારી છે. હું આ નિલેશના પરિવારને વર્ષોથી ઓળખું છું, એમના પરિવાર સાથે મારો સંબંધ છે. મને ખબર છે એક યુવાન પુત્ર મૃત્યુ પામે ત્યારે પરિવારની સ્થિતિ શું થાય. આ સ્થિતિમાં મારે જે કંઈ કરવાનું છે તે હું કરવા તૈયાર છું. નિલેશની બે બહેનો, જેમાં એકનો કોલેજનો અભ્યાસ પૂર્ણ થયો છે અને બીજાની કોલેજનો અભ્યાસ ચાલુ છે. ભરત સુતરિયાએ કહ્યું, આ બંને દીકરીઓની જવાબદારી મારી છે, શિક્ષણની પણ અને તેમના લગ્નની પણ. હું આ બંને દીકરીઓને દત્તક લઉં છું અને હું ખાતરી આપું છું આ દીકરીઓ મારી છે, હું તેમની જવાબદારી લઈશ. આખરે મામલો થાળે પડ્યો અને રવિવારના રોજ નિલેશના મૃતદેહનો રાત્રે સ્વીકાર કરવામાં આવ્યો અને પછી અમરેલીના જરખિયા ગામે શાસ્ત્રોક્ત વિધિથી દફનવિધિ કરવામાં આવી. ઈશ્વરને પ્રાર્થના કે નિલેશને મોક્ષ મળે, કારણ કે અહીંયા દલિત તરીકે જન્મવું એ અપમાનજનક સ્થિતિમાંથી નિલેશને હવે કાયમ મુક્તિ આપજે. પણ ભરત સુતરિયાનો પણ આભાર માનવો છે કે તેમ તેઓ રાજકારણી હોવા છતાં તેમની અંદર રહેલા એક માણસે કોઈક પરિવારનો સહારો બનવાનું નક્કી કર્યું છે. તો આ છે Navajivan News. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.